સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે ત્યારે આ સ્વચ્છ શહેર પર જળકુંભીનો દાગ લાગ્યો હોય તેવું સામે આવ્યું છે કોઝવે પર જળકુંભી જામી ગઈ છે જેથી શહેરીજનોને સાથે સાથે સામાજિક કાર્યકરો પણ ગંદકીને લઈને સવાલો ઉભા કરી રહ્યા છે ત્યારે પાલિકા દ્વારા તાપી નદીની સફાઈ પણ યોગ્ય પ્રમાણમાં થાય તેવી માંગ કરવામાં આવી છે

પાણીજન્ય રોગો માટે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે જે રીતના કોઝવે પર ગંદકી છે જળકુંભી થઈ રહી છે લીલા કલરનું પાણી થઈ રહ્યું છે અને જે ગંદકી ફેલાઈ રહી છે મસ્ત મોટું મહાનગરપાલિકાનું બજેટ હોવા છતાં જો મહાનગરપાલિકા આવી બેદરકારી દાખવે તો આ યોગ્ય નથી સુરત નંબર વન સ્વચ્છતામાં ચોક્કસ છે પણ પાણીજન્ય રોગો ન થાય એની પણ કાળજી મહાનગરપાલિકાના તંત્રએ લેવી જોઈએ તત્કાલ આ જે કંઈ ગંદકી છે ગંદુ મળે તો એ બિલકુલ ચલાવી ના લેવાય તત્કાલ આ સાફ સફાઈ થાય એવી હું ઈચ્છા રાખું છું સુરતના વરાછા વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી